કથામાં કાંઈક મૂકીને જવું અને બીજું કથામાંથી કંઈક લઈને જવું. સાહેબ, આ બે ઘટના બનવી જોઈએ. આ બંને પરિસ્થિતિ જ્યારે તમારી મારી ભીતર જ્યારે નિર્માણ થાય અને આ જો પરિસ્થિતિ જો નિર્માણ થઈ જશે તો કથામાં પરિણામ મળી જાય. પણ ઘણી વખત આ રિઝલ્ટ એટલે નથી મળતું કારણ કે આપણે 7 દિવસ કથા સાંભળીએ પણ હોય એવા જ રહે. મને ઘણા લોકોએ પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, તમે કથામાં એવું વર્ણન કરતા હતા કે કથા સાંભળે ને એટલે કાગડો છે ને એ કોયલ બની જાય અને બગલો એ હંસલો બની જાય. તો અમે તો આટલી બધી કથા સાંભળી, આ કથામાં ક્યારે અમે આ કાગડાને કોયલ બનતા ન જોઈને બગલાને હંસલા બનતો ન જોયું, આવું તો કંઈ જોયું નહીં. આ કથા તો આટલી બધી સાંભળી, પણ સમજાય છે તમને બધાને? એટલે કાગડા એટલે આ કે બહારથી કોઈ કાગડો અહીંયા બેહાડો ને કોયલ બની જાય એની કોઈ વાતો નથી. આ ઘણા લોકો હજી આવું સમજે. સાહેબ, સીધી વાત છે, કાગડા જેવી જેની કર્કશ વાણી હોય, જે કડવી વાણી બોલતો હોય, જે બોલે એ કોઈને ગમે નહીં. એ જ્યારે બોલે ત્યારે એ સામેવાળી વ્યક્તિનું હૃદય વિંધાઈ જ જાય, આવું જ થઈ જાય. આવી કાગડા જેવી જે કર્કશ વાણી વાળો વ્યક્તિ એ જ્યારે કથા સાંભળે ને એટલે મંડે કોયલ જેવી મીઠી વાણી બોલવા. સાહેબ, આ કથાનું પરિણામ છે.